મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપની સત્તાધારી જિલ્લા પંચાયતમાં ડખો. અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્યો અને ડીડીઓ વચ્ચે ખટરાગ. આગામી સત્યાવીસ માર્ચે યોજાનાર સામાન્ય સભા રદ કરવા થઈ રજૂઆત. બજેટ માટે યોજાનાર સામાન્ય સભાનો થશે બહિષ્કાર. તો ડીડીઓ દીપેશ કેડિયા સામે મનસ્વી વહીવટનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ભાજપના જિલ્લા પંચાયત સદસ્યો સાથે સંકલન નહીં રખાતા હોવાનો આક્ષેપ. ડીડીઓને મળીને જિલ્લા પંચાયત સદસ્યોએ લેખિતમાં કરી જાણ. તમામ સદસ્યો જિલ્લા પંચાયતના તમામ કાર્યક્રમોનો કરશે બહિષ્કાર. જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેનો અને સદસ્યો તમામ મિટિંગનો બહિષ્કાર કરશે. બદલીઓ સહિતની કામગીરીમાં સંકલનના અભાવનો આક્ષેપ.
જે અરવલ્લી જિલ્લા પંચાયતમાં જે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એ અમારા સંકલનમાં તમામ શાખાઓ અમારા સંકલનમાં કોઈ રહેતા નથી, તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને હું પ્રમુખશ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈપણ મિટિંગમાં હાજર રહેશું નહીં. આગામી કોઈપણ જિલ્લા પંચાયતનો સરકારી કાર્યક્રમ થશે તો અમે હાજરી આપશું નહીં. માગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી.
અમે તમામ સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી બધા મળ્યા હતા અને દરેકે નક્કી કર્યું કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળી અને લિખિતમાં જાણ કરી છે કે સત્યાવીસ તારીખે જે બજેટની મિટિંગ છે એ મિટિંગ કેન્સલ કરી અને આગામી દિવસોમાં અમારા સદસ્યોશ્રીઓ, ચેરમેનશ્રી, પ્રમુખશ્રીના સંકલનમાં કોઈ કર્મચારીઓ રહેતા નથી, તો અમને આ બદલીઓને એવું કરતા હોય તો પણ અમને કોઈ પણ પ્રકારની જાણ નથી કરતા. એના કારણે અમે આ મિટિંગ બંધ રાખી છે અને બધાએ અમે એવું નક્કી કર્યું છે કે જિલ્લા પંચાયતના કોઈપણ કાર્યક્રમમાં સદસ્યશ્રીઓએ, ચેરમેનશ્રીઓએ, પ્રમુખશ્રીએ કોઈએ હવે હાજર રહેવું નહીં.